હેલો નમસ્કાર દોસ્તો, હું છું આરકે અને આરકેનો દીવાનો ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે હું થોડુંક લવ વિશે તમને થોડુંક કહેવા માંગુ છું કે લવનું ગુજરાતી મિનિંગ તો બધાને જ ખબર હશે, પ્રેમ, બરાબર છે. પણ દોસ્તો, લવનું ફૂલ ફોર્મ શું થાય ને એ અત્યાર સુધી કોઈને ખબર નથી. એટલે દોસ્તો, આજે મેં તમને લવ વિશે થોડુંક કહેવા આવેલો છું. એને આપણે અંગ્રેજીમાં લખીએ ને તો એલ ઓ વી ઈ, બરાબર, આવી રીતે એના સ્પેલિંગ આવે. હવે વિચાર કરો દોસ્તો, એલનો મતલબ શું થાય, ફૂલ ફોર્મ તમને કહું, લોસ ઓફ મની. લોસ એટલે કે નુકસાન થવું અને મની એટલે કે પૈસા. હવે તમે સમજી ગયા હશે દોસ્તો કે પૈસાનું નુકસાન કરે એનું જ નામ લવ. હવે બીજો અક્ષર આવે તો ઓ, ઓ બરાબર. હવે ઓનો મતલબ થાય full form out of mind. આઉટનો મતલબ થાય જતું રહેવું અને માઇન્ડનો મતલબ થાય મગજ. એટલે દોસ્તો, આઉટ ઓફ માઇન્ડ એટલે કે આપણે નથી કહેતા યાર અમુક લોકો કે તું અમુકના પ્રેમમાં પાગલ છે, પાગલ છે, બરાબર, એટલે કે મગજ જતું રહેવું, બરાબર છે ને દોસ્તો. એટલે કે આઉટ ઓફ માઇન્ડ એટલે કે મગજનું જતું રહેવું અથવા તો ફેલ થવું મગજ, બરાબર છે, કોકના પ્રેમમાં કે ગમે એમાં. પછી દોસ્તો, એના પછી અક્ષર આવે છે વી. વીનો મતલબ થાય કે વેસ્ટ ઓફ ટાઈમ. એનો મતલબ થાય વેસ્ટ એટલે કે બરબાદ કરવું, બરાબર છે. એનો એ જ મતલબ થાય બરબાદ કરવું કે નુકસાન કરવું, બરાબર છે. વેસ્ટ એટલે કે કે પછી આપણે અમુક નથી કહેતા યાર કે વેસ્ટ એટલે કે સમય બરબાદ કર્યો, બરાબર છે, ખોટો ખોટો તારી પાસે સમય બરબાદ કર્યો. આનો મતલબ જ એમ થાય વેસ્ટ ઓફ ટાઈમ એટલે કે સમય બરબાદ કરો પ્રેમમાં. પછી છેલ્લો અક્ષર આવે છે ઈ. ઈનો મતલબ થાય છે એન્ડ ઓફ લાઈફ, એટલે કે આપણી લાઈફ ખતમ. આ પ્રેમમાં ને પ્રેમમાં આપણું જીવન પણ ખતમ થઈ જાય દોસ્તો, પણ આપણને ખબર જ નથી પડતી એમાં શું થાય શું નહીં, કોઈને લેવા દેવી નહીં દોસ્તો. એટલે તમે હો બહુ સમજી વિચારીને પ્રેમ કરજો દોસ્તો, કારણ કે આનું આખું નામ એનું ઉદાહરણ જ આપી દીધેલું છે. લવનું આખું ફૂલ ફોર્મ જ કહી દીધેલું છે કે એમાં પૈસાની બરબાદી થાય, ટાઈમની બરબાદી થાય, બરાબર છે, અને માઇન્ડ માઇન્ડ પણ એટલે કે દિમાગ પણ ખરાબ થાય, અને આના આખા ચક્કરમાં આપણી જિંદગી પણ ખરાબ જ થાય. એટલે દોસ્તો, સમજી જાઓ તો સારું છે અને નહીં સમજો તો એ સારું છે.